નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, શું તમને ખબર છે ઘઉંના લોટની રોટલી ખાવાથી શરીરમાં કેલરીની માત્રા અને બ્લડ શુગરની માત્રામાં પણ વધારો થાય છે, સાથે જ વજન પણ વધે છે. પણ જો આપ જુવારના લોટની રોટલી ખાઓ તો તમારું શરીરનું વજન ઘટશે, તેમાં કેલરી ઓછી હોય છે અને શુગર પણ કંટ્રોલમાં રહેશે. જો આપ મકાઈના લોટની રોટલી ખાઓ તો તેનાથી ભરપૂર એનર્જી મળશે અને ઇમ્યુનિટી પણ વધશે. જો તમે રાગીના લોટની રોટલી ખાઓ તો તમારા હાડકાં મજબૂત થશે અને હિમોગ્લોબિન વધશે. જો તમે બાજરીના લોટની રોટલી ખાઓ છો તો તેનાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહેશે અને શરીર મજબૂત રહેશે. અને જો તમે બેસનના લોટની રોટલી ખાઓ તો તેમાં રહેલ હાઈ પ્રોટીન બોડી મસલ્સનો ગ્રોથ કરશે અને જો તમે ઓટ્સમાંથી બનેલી રોટલી ખાઓ તો તમારા શરીરના કોલેસ્ટ્રોલમાં ઘટાડો થશે. તો આ રીતે અલગ અલગ લોટમાંથી બનેલ રોટલી ખાઓ, સ્વસ્થ રહો, મસ્ત રહો.